તો સમય ઓછો છે એટલે બળદેવજી બધાને મંચ કહી દીધું વાઘેલા સાહેબ. સૌ મંચસ્થ આગેવાનો અને આપ સૌ સર્વ સમાજના ધોળી તલી સમાન આગેવાનો, મારા રા નવઘણ જેવા વડીલ ભાઈઓ અને બહેનો, માતાઓ, આ ચૂંટણી આપ સૌને ખબર છે કે આ ચૂંટણી એ ભરતસિંહજી અને ગુલાબસિંહજી કહેતા ત્યારે હું તો ના પાડતો, એમણે કીધું કે આ બત્રીસી બોલે છે અને ગેનીબેન જો લડે તો જ જીતાય એવું છે. એટલે આમ તો હું બેન અને બળદેવજી ના પાડતો, પણ હવે આ બધો માહોલ જોઈને લાગે છે કે બેન જીતે તો છે જ અને ઘણા વોટે જીતે છે. આપ સૌના ભરોસે કોંગ્રેસ પાર્ટીએ ટિકિટ આપી છે. આ નાવને તારવાની જવાબદારી તમારા ભરોસે કોંગ્રેસ પાર્ટીએ મૂકી છે. ત્યારે આપ સૌને વિનંતી કરું છું, આ બળદેવજી હતા. આજે બાપજીને અમે કહેતા હતા કે આ બનાસની બેન આવું સૂત્ર ક્યાંથી આવ્યું, ત્યારે હું એમને કહેતો હતો કે બનાસની બેન એટલા માટે, કોરોના વખતે એક ઉચ્ચોહણની ઠાકોર સમાજની બાઈ એ કોરોનામાં ઓક્સિજનના બાટલાની બેન વ્યવસ્થા કરવા ગયા અને એમની આંખમાં આંસુ હતા. ત્યારે બેને કીધું કે કોરોનામાંથી બચી શકાશે, તમે ચિંતા ના કરો, કેમ રોવો છો? ત્યારે એમણે કીધું કે બેન, મને મોતની નથી પડી, મરવાની બીક નથી, પણ મારે દીકરો નથી અને આ સંગીને બાપા પણ નથી, મારી દીકરીના પીળા હાથ કરવાના છે અને મારી દીકરીના લગ્ન થાય ત્યાં સુધી ભગવાન જીવાડે એટલા માટે મને રૂંગું આવે છે, બાકી મરવાની ડર નથી. એ વાત કરતા કરતા એમનો પ્રાણ નીકળી ગયો. અને ત્યારે બળદેવજી, આ ગેનીબેને કીધું હતું કે આ સંગીના લગ્નની જવાબદારી મારી, પણ એ ટાઈમે એ જવાબદારી નિભાવવા માટે આખા ગુજરાતના પ્રદેશના મોવડી મંડળ, આ બળદેવજી પણ હતા, અમારા ધારાસભ્ય સંતોકબેન ચુડાસમા પણ હતા, ગુલાબસિંહ પૂરો પ્રદેશનું મોવડી મંડળ સાથે હતું અને એના સંગીના લગ્ન સમગ્ર ગુજરાતના નેતૃત્વની સાક્ષીએ કરીને ધામધૂમથી લગ્ન કર્યા હતા. એટલે બનાસની બેન ગેનીબેન. શું એ ગામમાં વરસાદ ના આવતો હોય, સમગ્ર વિધાનસભામાં માં નડેશ્વરીના ધામમાં જઈને તમામ આગેવાનોની સાક્ષીએ શીશ ઝુકાવીને કીધું કે માં નડેશ્વરી, આ પાક બળી રહ્યો છે અને 10 દિવસમાં વરસાદ આવશે તો અમે તારા ધામમાં હેડતા આવશું. અને બીજા ત્રીજા દિવસે વરસાદ આવ્યો અને સમગ્ર કોંગ્રેસ નડાબેટ માં નડેશ્વરીના ધામમાં ચાલતા પગપાળે ગયા. ત્યારે લંપી રોગ ગાયોને આવ્યો તો ઢીમા ધરણીધર ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન, આ ગાયોનો લંપી મટી જાય બળદેવજી, તો એ લંપી માટે પણ ભાભરથી ઢીમા સમગ્ર કોંગ્રેસને ગેનીબેન હેડતા ગયા. એના માટે બનાસની બેન ગેનીબેન છે. ત્યારે આપ સૌને વિનંતી કરું છું, 11-11 રૂપિયા ડિપોઝિટ ભરવા માટે, ચૂંટણી લડવા માટે તમારી પાસે માંગ્યા છે. અને એનું કારણ એ છે કે અમારી પાસે માણા છે, એમની પાસે નાણાં છે, અમારી પાસે નાણાં નથી, તમારા સૌના ભરોસે લડવાનું છે. એટલે આપ સૌ 11-11 રૂપિયા પણ આપજો એવી વિનંતી કરું છું. બધા ફોન પે નંબર પણ નાખ્યો, બધા વિનંતી કરે છે. તમારા સૌના રક્ષણ માટે, banaskanthaની આઝાદી માટે, આપ સૌની લડાઈ લડવા માટે આ ચૂંટણી છે.
આ ચૂંટણી કોંગ્રેસ કે ભાજપ ચૂંટણી નથી લડતી. આ ચૂંટણી ચૌધરી સમાજ કે ઠાકોર સમાજ નથી લડતો. આ ચૂંટણી સમગ્ર બનાસકાંઠા જિલ્લાની 36 કોમ 18 આલમ તમામે તમામ લડે છે. આ બનાસકાંઠાની આન બાન શાન માટેની લડાઈ છે. આ ભાજપ કોંગ્રેસ વચ્ચેની ચૂંટણી નથી. આ માત્ર ને માત્ર બનાસની બેન એ બનાસને આઝાદ કરવા માટે, બનાસ ડેરીની દાદાગીરી મટાડવા માટે, સેવા સહકારી મંડળીઓને જે દબાવવાના કાવતરા થઈ રહ્યા હોય, તંત્રને દબાવવાનું છે. બળદેવજી, હમણાં દુઃખ લાગે, હમણાં અમારા થરાદના ડોક્ટરોએ ભાજપને કે જીતાડવા માટેનું અભિયાન ચાલુ કર્યું. ડોક્ટરો ધર્મ માત્ર લોકોની સેવા કરવા હોય અને એ લોકોના કારણે એ ગરીબ પ્રજાના પૈસેથી, નકા એવા હાઈફાઈ ડોક્ટરો પણ થરાદમાં નથી, પાટણમાં અને ડીસામાં જે પૈસા ફી લેવામાં આવે છે એની ડબલ ફી લઈને લૂંટી રહ્યા છે. છતાં એ ડોક્ટરોને માનવ ધર્મની જગ્યાએ ભાજપ ધર્મ દેખાય છે. માનવ સેવાની જગ્યાએ થરાદના ડોક્ટરોને ભાજપ સેવા દેખાય છે. હું એ ડોક્ટરોને પણ વિનંતી કરું છું કે 18 આલમ 36 કોમના એ પરસેવાના પૈસા તમે વધારે ફીઓ લઈને બિલ્ડિંગો લઈને બેઠા છો, ત્યારે તમને વિનંતી કરું છું કે આટલો શોખ હોય તો તમારી હોસ્પિટલ ઉપર ભાજપના ઝંડા લગાવી દો, તો તમને ખબર પડે કે હોસ્પિટલો કેમ ચાલે. તમારે પાર્કિંગની વ્યવસ્થાઓ ના હોય પણ એ ગરીબોને સેવા મળી રહે થરાદમાં. તમારા વેસ્ટ ડસ્ટબિનના નિયમના ધજાગરા કરો છો થરાદમાં, છતાં પણ એક લોકોને થોડી ઘણી સામાન્ય પાટણ જાય ત્યાં સુધીની સેવા મળી રહે, ડીસા સુધી રમેશભાઈ જેવા સારા ડોક્ટરો પાસે પહોંચે એટલા માટે ટેમ્પરરી તમારી પાસે લોકો આવે છે. એટલે એમને પણ વિનંતી કરું કે રાજધર્મ નિભાવજો. તમારા અંતરાત્માને પૂછો કે ગરીબોના પૈસા લઈને આપ ત્યાં બેઠા છો, આજે ભાજપનો સેવા કરવાની જગ્યાએ લોકોની સેવા કરો એવી પણ તમારી પાસે અપેક્ષા રાખું છું. એટલે તમને કહું છું બળદેવજી, જેની પાસે પૈસા છે એ ગેનીબેનની પાસે કોઈ નહીં રહે, કારણ કે એ બધા ડરે છે. એ ડરનું રાજકારણ છે. અમારી પાસે ગરીબ લોકો છે, ગરીબોના આધારે જ લડવાનું છે. ત્યારે આપ સૌને વિનંતી કરું છું, મેં તો કાલે દાંતીવાડામાં પણ કીધું હતું કે આપણો હક હોય ને એ બેબાક રીતે માગવો જોઈએ. આપણે આપણો હક માગો છે, ભીખ નહીં. દાંતીવાડાનું પાણી એ બનાસની ધરતી, બનાસના ખેડૂતોની જમીન કપાણી હોય અને બીજે જાતોને અટકાવવા માટે પણ દમથી લડશું, તમને આ માતાજીની સાક્ષીએ કહું છું. ત્યારે આપ સૌને વિશેષ ના કહેતા, મારું પણ માગવું નહીં તન કે કાજ, પરમારથને કારણે મોગતા ના આવે લાજ. મારો માલધારી સમાજ વિશેષ સંખ્યા બેઠો, તમને ખોળો પાથરીને વિનંતી કરું છું કે 7મી તારીખે તમામ સમાજોએ જ્યારે લગ્ન થતા હોય અને લગ્નની ચોરીમાં જે જવ ને તલ ભાઈ હોમતો હોય ને જવ તલિયો ભાઈ કહેવાય છે, ત્યારે આપ સૌ આ હવનમાં જવ તલિયા ગેનીબેનના ભાઈ થઈને જવ તલ હોમવા આપ સૌ સાક્ષી બનો. એ જ શબ્દો સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.